સારું છે ભાઈ.
છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા બોલો બસો અઠાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયા બોલો દાદા બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલો ત્રણસો સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલો ત્રણસો દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ ભાઈ બહુ સટકા નહીં પછી પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રણ વાર નેતર બાવીસ રૂપિયા
નવાણું.
ત્રણસો ને બાવીસમાં ગઈ ગાઈસ.
બોલો બોતેર બોતેર રૂપિયા બોલો બટાટા તોતેર તોતેર રૂપિયા તો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર ભાઈ ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા બોલી જાવ પંચોતેર પંચોતેર રૂપિયા થઈ ગયા તોતેર અઠ્યો અઠ્યો ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલો ઓગણએંશી
સારું છે, સારું છે, જરીક જ આખું છે. ગોળાઈ વાળું છે, રોપની છે.
ઓગણએંશી રૂપિયા બોલો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી तीન બાર નેક્સસ એંશી રૂપિયા સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા
એસી રૂપિયા બસો ને છ ઠેલી.
બસો ને એસીમાં ગઈ.
અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યો અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યોતેર ઓગણ હે હાલો હાલો અઠ્યોતેર ઓગણએંશી પાછળ હતા ઓગણએંશી
બસો ને ઓગણએસીમાં ગઈ ગાઈસ, સુપર ક્વોલિટી.
એકોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા બોલો તોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલો સત્યોતેર રૂપિયા સત્યોતેર ભાઈ.
ચુમ્મોતેર આ છોતેર. એ ભાઈ વાંચ લીધો તો થેલી
અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા તમારે આપી દેવું ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ત્રણ વાર નેક્સ્ટ અઠ્યોતેર રૂપિયા બોલો
બસો ને અઠ્યોતેરમાં ગઈ.
અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર થઈ ગયા બીજાના છે ચુમ્મો પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા અઠ્યો અઠ્યોતેર રૂપિયા હવે અઠ્યોતેર મારા છે અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર અઠ્યો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો ઓગણએંસી એંસી એંસી રૂપિયા બોલો એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી ત્રણ વાર એકાસી રૂપિયા
બસો ને એક્યાસીમાં ગઈ ગાઈસ, બસો એક્યાસી.
આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણીસ ઓગણચાલીસ રૂપિયા બોલો સત્યો સત્યોતેર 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 અઠ્યોતેર અઠ્યોતેર છે હવે અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર પાછળ વાળા
કરે જો. સારું છે, સારું છે.
કપાસી.
હા હાલો ભાઈ હાલો
બસો ને અઠ્યોતેરમાં ગઈ.
અડસઠ રૂપિયા હા આપણે ઓગણસિત્તેર રૂપિયા બોલો ઓગણસિત્તેર ત્રણ વાર ભાઈ પાંચ ફૂટ આના સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર
આગું છે. ઓગણસિત્તેર કોને?
ઓગણસિત્તેર ઓગણસિત્તેર
હા પાંચ ફૂટ સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર એકો એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલો
આવી આવી આવી.
ચુમ્મોતેર.
ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો
સત્યોતેર.
ઓગણ
ઓગણએંસી ઓગણએંસી ચાર પાંચ જણાના છે ભાઈ.
ઓગણએંસી. હું તો મોઢે બોલ્યો.
એસી એસી એસી
એસી કરો કરો હાલો.
એંસી કરો હાલો.
એકાશી એકાશી રૂપિયા બોલો એકા એકાશી રૂપિયા એકાશી
માલ એક નંબર માલ છે.
બાસી.
બાસી બાસી રૂપિયા બોલો ત્યાસી ત્યાસી રૂપિયા ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો પંચા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા
ચોરસ. બોલો.
બોલો બોલો.
સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું આ નેવું આ એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા એકાણું ત્રણ વાર થઈ ગયા એકાણું રૂપિયા સિત્તેર રૂપિયા બોલો સિત્તેર.
એક નંબર માલ છે.
બસો ને એકાણુંમાં ગઈ. સુપર ક્વોલિટી, કાંઈ ન ઘટે.
થઈ ગયા હા, એકોતેર એકોતેર બોતેર
જીકર કરો ભાઈ, જીકર કરો. હાલો ભાઈ, હાલો ભાઈ, વિશ્રામ દાદા.
Super quality.
હચો હચો હચોતેર
ઉભા સારું છે, ઉભા રહેજો.
એ ઉભા રહેજો ભાઈ, બોલું.
અઠ્યોતેર કે સામે.
હા, કીધા લીધા ભાઈ. અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર
કેટલા માગી છે કાકા? અઠ્યોતેર. બસો ને અઠ્યોતેર માં ગઈ.
ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો ઓગણ ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી
બસો ને ઓગણએસી માં ગઈ.
રૂપિયા બોલો છોતેર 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 રૂપિયા બોલો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણ ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી ત્રણ વાર ભાઈ લેક્ચરમાં લ્યો એંસી રૂપિયા આના
દાદા સારું છે હો. સામે કે સારું છે. એકાશી રૂપિયા.
બસો ને એક્યાસી માં ગઈ.
રૂપિયા બોલો સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર તોતેર સત્યો અઠ્યો ઓગણ એંસી એકાઈ બાઈ ત્રણ ચોરાઈ પચાસ સાસી અઠ્યો નેવાસી નેવું એકાણું એકાણું છે મિત બાણું ભાઈ બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા બોલો ત્રણસો બે ત્રણ ત્રણ રૂપિયા તમે છૂટા ચાર ચાર રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા બોલો ત્રણસો ચાર પાંચ પાંચ રૂપિયા બોલો છ છ રૂપિયા બોલો ત્રણસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ત્રણસો સોળ ત્રણ વાર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
હાલો સારું છે. ઓગણત્રીસ ઓગણત્રીસ. હાલો સારું છે. હાલો સારું છે. હાલો સારું છે. હાલો સારું છે ભાઈ. હાલો હાલો સારું. હાલો સારું છે ભાઈ.
કેટલા માં ગઈ કાકા?
ત્રણસો સોળ
ત્રણસો ને સોળ માં ગઈ.
લખી લો ભાઈ.
પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો છોતેર છોતેર રૂપિયા છોતેર
ઉભા રહેજો. ઉભા રહેજો.
બસો ને છોતેર માં ગઈ.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલો બોતેર તોતેર તોતેર રૂપિયા બોલો તોતેર તોતેર ભાઈ જે કોઈ લોડિંગ વાળા તોતેર તોતેર રૂપિયા તોતેર
કાલ મવા સિટી વાળાની ગાડી દીધી. ભોસડીના મેં કીધું તું અમને શું કામ લે? હે, આ વિડીયો ઉતારે કે અમે ઠલવતા હોય, આ આયલી ઉપેલી ઉતારે તો આમ.
હા
ભાઈ, અમને શું કામ લે?
હા
તોતેર ત્રણ વાર મહારાજા તોતેર રૂપિયા આના બોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલો થઈ જાય બોતેર તો બોતેર રૂપિયા બોલો બોતેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર એકોતેર
બસો ને છોતેર માં ગઈ.
બોતેર, બોતેર કેટલી ભાઈ?
બોતેર તોતેર તોતેર રૂપિયા બોલો તોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો પંચોતેર તોતેર છોતેર રૂપિયા બોલો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર
હાલો ભાઈ હાલો.
બસો ને અઠ્યોતેર માં ગઈ.
કરી દઉં એમ જરા લે. પાસઠ રૂપિયા બોલો કોઈ પાંચ પાંચ રૂપિયા બોલો કોઈ પાંચ પાંચ રૂપિયા બોલો બસો પાંચ
બસો ને પાસઠ માં ગઈ ગાય. બસો પાસઠ.
સિત્તેર રૂપિયા બોલો કોઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યો ઓગણ એસી એકાશી એકાશી રૂપિયા તમારા કારખાના વાળા કોઈ ના બાસી માલ છે સુપર.
માલ છે હો. ઉભા રહેજો છે. માલ છે હો.
બાસી.
રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા બોલો ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું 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 રૂપિયા બોલો સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા છોટા બાપુ અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો નવ્વાણું નવ્વાણું ભાઈ નવ્વાણું ત્રણ વાર રહીમ નવ્વાણું રૂપિયા.
સાસી ચોરાશી. ઉભા રહેજો સાહેબ. માલ છે ઓ સિરાજ. ઉભા રહેજો.
ચાલો આગળ ભાઈ આના એકોતેર રૂપિયા બોલો.
ત્રણસો માં ગઈ કે ચારસો માં?
ત્રણસો.
ત્રણસો નવ્વાણું, ત્રણસો નવ્વાણું,
પંચોતેર રૂપિયા બોલો પંચો પંચોતેર રૂપિયા બીજાના કીધા છોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર રૂપિયા સત્યોતેર મહેંદીપુર સત્યોતેર રૂપિયા. ચાલો ભાઈ
ત્રણસો ને સત્યોતેર. કેટલા માં ગઈ સેટ? બસો ને સત્યોતેર,
બોલો એકોતેર એકોતેર રૂપિયા બોલો એકો એકોતેર રૂપિયા એકોતેર એકોતેર હે ભાઈ હે બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
બસો ને બોતેર માં ગઈ.
હાલો ભાઈ, સારું છે.
તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર અહીંયા પેલા ક્યાં ભાઈ ચુમ્મોતેર રૂપિયા અહીંયા કીધા પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર હજી નાખો નાખી દો.
હાલો ભાઈ, સારું છે, માલ છે.
સત્યોતેર સત્યોતેર ત્રણ વાર એક વાર કેટલી થેલી હતી?
બસો ને સત્યોતેર, બસો ને સત્યોતેર માં ગઈ.
હમ અડસઠ ઠેલી.
અઢી ઓગણએંસી એક બાય તાવીસ સોળા પંચાસી છ્યાસી એક્યાસી અઢી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા અનિલભાઈ એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એ ભાઈ એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બોલો એક રૂપિયા બોલો બાવીસ આ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ ત્રણ વાર હાલારી છવ્વીસ રૂપિયા
મલ્ટી બસો ને એકાણું માં ગઈ. ત્રણસો ને છવ્વીસ માં ગઈ સુપર ક્વોલિટી.
એકોતેર એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બોલો બાસી ભાઈ બાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા બાસી ત્રણ વાર આરતી બાસી રૂપિયા બસો
ત્રણસો બ્યાસી, બસો બ્યાસી, બસો બસો ને બ્યાસી માં ગઈ.